પ્રેઝ the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ સત્યાવીસમી તારીખ, દિવ્ય દયાનો તહેવાર, હેપી ફીસ્ટ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો માટે અને તમારા દરેકના હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. દિવ્ય દયા તમારા પર પ્રેમ વરસાવે. પ્રભુ તમારા દરેકના જીવનમાં શાંતિ વરસાવે. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ, વીસમો અધ્યાય, ઓગણીસથી એકત્રીસમી કલમ સુધી. તે જ દિવસે, અઠવાડિયાના પહેલા દિવસે સાંજે, શિષ્યો યહૂદિયા યહૂદીઓના ભયને કારણે બારણા બંધ કરીને ભેગા થયા હતા. ત્યાં આવીને તેમની વચ્ચે ઊભા રહીને ઈસુએ કહ્યું, "તમને શાંતિ હો." આટલું કહીને તેમણે તેમના પોતાના બંને હાથ અને પડખું બતાવ્યા. પ્રભુને જોઈને શિષ્યો હર્ષ પામ્યા. ઈસુએ તેમને ફરીથી કહ્યું, "તમને શાંતિ હો. પિતાએ જેમ મને મોકલ્યો છે તેમ હું તમને મોકલું છું." આટલું કહીને તેમણે તેમને કહ્યું તેમને હૂંફ મારીને કહ્યું, "તમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થાવો. તમે જો કોઈના પાપ માફ કરશો તે તે માફ થશે અને તમે જો કોઈના પાપ ઊભા રાખશો તે ઊભા થશે." પણ બારમાનો એક થોમા ઈસુ આવ્યા ત્યારે બીજા શિષ્યો સાથે ન હતો. બીજા શિષ્યોએ તેને કહ્યું, "અમને પ્રભુના દર્શન થયા છે." પણ થોમાએ કહ્યું, "જ્યાં સુધી હું તેમના હાથે ખીલાના ચિહ્ન ના જોઉં અને ખીલાની જગ્યામાં આંગળી ના ઘાલું, ત્યાં સુધી હું તેમના પડખામાં હાથ ના ઘાલું, ત્યાં સુધી હું કદી માનું નહીં." એક અઠવાડિયા બાદ શિષ્યો ફરી તે ઘરમાં ભેગા થયા હતા અને તોમા પણ તેમની સાથે હતો. બારણા વાસેલા હતા, તેમ છતાં ઈસુએ આવીને તેમની વચ્ચે ઊભા રહીને કહ્યું, "તમને શાંતિ હો." પછી તેમણે થોમાને કહ્યું, "તારી આંગળી અહીં લાવ, આ રહ્યા મારા હાથ. તારા હાથ આમ લાવ અને મારા પડખામાં ઘા નાખ. અશ્રદ્ધા ખંખેરી નાખ, શ્રદ્ધા રાખ." થોમા બોલી ઉઠ્યો, "ઓ મારા પ્રભુ અને મારા પરમેશ્વર!" ઈસુએ તેને કહ્યું, "મને જોયો છે એટલે તને શ્રદ્ધા ભેટી છે. મને જોયા વગર પણ જેઓ શ્રદ્ધા રાખે છે તેઓ પરમ સુખી છે." બીજા પણ ઘણા ચમત્કારો ઈસુએ શિષ્યો સમક્ષ કર્યા હતા, જે આ પુસ્તકમાં નોંધ્યા નથી, પણ આ એટલા માટે નોંધ્યા છે, ઈસુ ખ્રિસ્ત એ ઈશ્વરના પુત્ર છે એવી તમને શ્રદ્ધા બેસે અને એ શ્રદ્ધાને બળે તમે તેમને નામે જીવન પામો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આખી માનવ જાત માટે ઈશ્વરની દયાની જરૂર છે. પ્રભુ ઈસુએ સંત ફૌસ્તિનાને દર્શન આપીને કહ્યું, દરેક મારી આત્મા, દરેક આત્મા મારી પાસે આવે, કોઈ પણ ડર વગર મારી પાસે આવે, ગમે તે એના પાપ હોય, ગમે તે પ્રકારના ગંભીર હોય એ એના પાપ, પણ મારી પાસે આવે અને હું ક્ષમા આપીશ. એ પ્રભુના વચન છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના પ્રેષિત એ સંત ફૌસ્તિના. સંત ફૌસ્તિના ઓગણીસો પાંચમાં એમનો જન્મ થયો. જ્યારે વીસ વર્ષના હતા ત્યારે પોતાનું જીવન પ્રભુ માટે અર્પણ કરવા માટે જોડાયા અને એકત્રીસ વર્ષના હતા ત્યારે ઓગણીસો એકત્રીસમાં એમને પ્રભુના દર્શન થયા અને કહ્યું, દરેક આત્મા મારી પાસે આવે, હું દયા બતાવીશ, હું તો દયા ઈચ્છું છું. એમ કરીને દરેક આત્મા આત્મા માટે તલસતા હતા. પ્રભુ ઈસુ એ આત્મા દયા પામવા માટે આવે એ જ પ્રભુ ઈસુનો સંદેશ છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આખું બાઇબલ આપણે જોઈએ, પહેલા પાનથી છેલ્લા પાન સુધી એ ઈશ્વરની દયા છે. આદમ અને એવા ઉપર ઈશ્વર દયા બતાવે છે અને ત્યાર પછી જ્યારે લોકો દુઃખી થયા, મિસર દેશમાં ગુલામ થયા, ત્યારે દયા બતાવીને ત્યાંથી બહાર લાવે છે અને ફરી તેઓ ઈશ્વરના વિરુદ્ધ પડ્યા, ફરી ઈશ્વર એમના ઉપર દયા બતાવે છે અને એમની સાથે કરાર કરે છે, હું તમારા ઈશ્વર અને તમે મારા લોકો. અને એવી જ રીતે બાઇબલમાં બહુ બધું આપણને જોવા મળે છે, પહેલાં પણ છેલ્લા પણ એ જ ઈશ્વરની દયા, દયા, દયા. ઉડાવ દીકરોમાં એ ઈશ્વરની દયા, જે સ્ત્રી પાપમાં પકડાઈ ગઈ એ ઈશ્વરની દયા, જે સમરૂની સારા સમરૂની એ ઈશ્વરની દયા. આવી રીતે બાઇબલમાં સંપૂર્ણ આપણે જોઈએ છીએ ઈશ્વર માનવજાત ઉપર કેટલી દયા રાખે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વર આપણા દરેક ઉપર પણ દયા બતાવે છે. આપણે જીવીએ છીએ એની દયાના લીધે છે. અને સાથે સાથે આ ઈસ્ટરના બીજા રવિવાર એ સંદેશ એ દિવ્ય દયાનો તહેવાર છે અને ફરી ફરી આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ શાંતિની વાત કરે છે. દરેક વ્યક્તિના જીવનમાં શાંતિ જોઈએ છે. એ નાના બાળક હોય, એ યુવાન હોય, એ લગ્ન કરેલા હોય, એ કે વડીલ હોય, દરેકના જીવનમાં શાંતિ જોઈએ છે. ઘણે બધા શાંતિ વગર રડતા હોય છે, પણ જ્યારે પ્રભુ ઈસુ પોતે શાંતિની ગેરંટી આપે છે, ત્યારે પ્રભુ ઈસુનો જન્મ થયો ત્યારે દેવદૂતે ગાયું હતું, પરમધામમાં ઈશ્વરનો મહિમા, ઈશ્વરના પ્રીતિપાત્ર માણસોમાં શાંતિ એમના જન્મ વખતમાં.
અને ત્યાર પછી પ્રભુ ઈસુ પોતે યોહાન ગ્રંથમાં ચૌદમો અધ્યાયમાં સત્યાવીસમી કલમમાં, હું તમને શાંતિ આપતો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. એમના જીવનના સમયમાં જ્યારે પ્રભુ ઈસુ સજીવન થયા, પુનરુત્થાન પામ્યા, એમના શિષ્ય એટલા ડરપોક હતા, બારણું બંધ કરેતા હતા, મૂંઝવણીમાં હતા અને એટલા બધા અંધારામાં હતા. પ્રભુ એમને શાંતિ આપે છે. જે લોકો બારણું બંધ કરીને રહેતા હતા, પ્રભુ ઈસુ બારણું ખોલે છે, એમનું હૃદય ખોલે છે, એમની આંખો ખોલે છે. એમની દયા અને એ પ્રભુ ઈસુ દયા આપણે દરેક ઉપર બતાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ, તમે ગમે તે આપણા જીવનમાં પ્રોબ્લેમ હોય, ગમે તે પ્રકારના તોફાન હોય, ગમે તે પ્રકારના બીમારી હોય, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જરૂર મટાડી શકે છે, મટાડ્યા છે, મટાડે છે. અને આપણે જાણીએ છીએ માથ્થીના ગ્રંથમાં આઠમો અધ્યાયમાં છવ્વીસમી કલમમાં, જ્યારે તોફાન, સરોવરમાં તોફાન, શિષ્ય તો બૂમ પાડે છે, પ્રભુ શાંતિ આપે છે. અને શાંતિ સાથે પ્રભુ આપણે કહે છે, જેવી રીતે તમારા પરમપિતા દયાળુ છે, તમે પણ દયાળુ થજો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દયા આપણે બધા માટે ઈશ્વરની દયા મળી છે અને આપણે પણ બીજા પ્રત્યે દયા બતાવવાની છે, સાથે સાથે દયાના કાર્ય પણ બતાવવાનું છે. અને પ્રભુ પોતે માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં સાતમી કલમમાં કહે છે, દયાળુ પરમ સુખી છે. જો આપણે આપણા જીવનમાં પરમ સુખ જોઈતા હોય, આપણા જીવનમાં શાંતિ જોઈતા હોય, આપણા જીવનમાં દરેક પ્રકારના તોફાન દૂર કરવાનું હોય, આપણા જીવનમાં જ્યારે સંપૂર્ણ રીતે જે જે સંકટ દૂર કરવાનું હોય, જ્યારે તમારા જીવનમાં સંકટ હોય તો તમે મારી પાસે આવશો, હું સંકટ દૂર કરીશ. એ પ્રભુના વચન છે. વચન ઉપર વચન, ખાતરી ઉપર ખાતરી. એટલે દિવ્ય દયા પાસે આવીએ અને સુખી જીવન જીવીએ, શાંતિમય જીવન જીવીએ અને આનંદમય જીવન જરૂર જીવીએ. Happy feast. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને યુટ્યુબ પર દિવ્ય દિવ્ય દયા ધામ સલૂન એટલે આપણું ઓફિશિયલ ગ્રુપ છે, એ પણ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. God bless you all. Thank you so much. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.